ક્રોસિંગ કરી દે પછી યુએસએના જે પોલીસવાળા ખરા એમની જોડે એમને પકડાવવાનું હોય. પોલીસવાળા એમને, હા, હાથે કરીને.
હાથે કરીને લોકો પકડાઈ જાય ત્યાં યુએસએમાં એન્ટ્રી કરી એટલે ભારતીયો હાથે કરીને પોલીસ જોડે પકડાઈ જાય.
હા, હાથે કરીને પકડાવા પાછળનું રીઝન એ રહ્યું કે યુએસએની અંદર તમે જાઓ છો તો તમે પોલીસના પકડાયા વગર જવાના તો તમારી કોઈ એન્ટ્રી બોલવાની નહીં યુએસએની અંદર, તમે ઇનલીગલ જ કહેવાના.
હા.
પણ તમે ચલો ભાઈ પોલીસવાળા તમને પકડે છે, પોલીસવાળા પકડ્યા પછી એરિયા લોકો શું કરે કે આજુબાજુના જે નજીકના કેમ્પ હોય ને, ચલો ભાઈ તમે કેન્કુનથી ક્રોસિંગ કર્યું તો કેન્કુનથી દસ બાર કિલોમીટરના અંતરમાં બધા લોકોએ કેવું કે એમના ટેન્ટ બાંધેલા હોય, ટેન્ટની અંદર આવા નોન ઇમિગ્રન્ટ્સ કે જે લોકો ક્રોસિંગ કરીને આવેલા એમને ત્યાં રાખતા હોય. અને ત્યાં રાખ્યા પછી એમના પાછળ ઘણું બધું ઇન્વેસ્ટિગેશન કરતા હોય. એમને લાગે કે ના, આ માણસને ખરેખર આવી ઇન્ડિયામાં કંઈ તકલીફ છે તો એટલા માટે એ બોર્ડર ક્રોસિંગ કરીને આવ્યો છે. અમુક લોકો આવી રીતના અર્નિંગ કરવા જતા હોય અને અમુક લોકો એ રીતે કરતા હોય કે ભાઈ ત્યાં પહોંચ્યા પછી બી શું આગળ કરવાનું, કઈ રીતે કાયદેસર થવાનું, આ બધી પ્રોસિજર ત્યાં ક્રોસિંગ કર્યા પછી જતા હોય. હવે એસાઇલમ નંબર પડાવવા માટે એરિયા લોકો ત્યાં જતા હોય. એસાઇલમ એટલે વન ટાઈપ ઓફ એક રેફ્યુજી કહેવાય. રેફ્યુજી એટલે કે ભાઈ તમને તમારા હોમ ટાઉનની અંદર કંઈ બી તકલીફ હોય, તમારા જીવનું જોખમ હોય કે ચલો કે ભાઈ તમને લોકો તમારા પાછળ પડ્યા, તમને મારી નાખવા, તમે તમારી રીતે તમારી કન્ટ્રી છોડી દીધી, તો જે તે કન્ટ્રીની ફરજ આવે કે ભાઈ એ લોકોના એરિયા લોકો શરણાગતિ કરી લે. શરણાગતિ એટલે કે ભાઈ મારે મારા ઇન્ડિયામાં પાછું જવું નથી, એ લોકો તમને એક્સેપ્ટ કરી લે. એક્સેપ્ટ કરી લે એટલે તમારો એસાઇલમ નંબર પડે. એસાઇલમ નંબર એટલે રેફ્યુજી. એસાઇલમ નંબર પડે એટલે કે તમારો કેસ યુએસએની કોર્ટમાં ચાલુ થઈ ગયો. એના પછી એ એસાઇલમ નંબર પડે ને એના પછી એ લોકો ફ્રી થઈ જાય. કેમ કે ભાઈ એસાઇલમ નંબર ક્રિએટ થયા પછી એમના હિયરિંગની ડેટો આયા જતી હોય. હિયરિંગની ડેટો આયા જતી હોય ઇન the sense કે કે ચલો કે ભાઈ તમે યુએસએની અંદર એન્ટ્રી મારી, તમારો એસાઇલમ નંબર ક્રિએટ થયો, કોર્ટમાં કેસ ચાલુ થઈ ગયો. કોર્ટમાં કેસ ચાલુ થયા પછી એરા લોકો ડેટ આલતા હોય કે ભાઈ આને ખરેખર ઇન્ડિયામાં આવી તકલીફ છે કે નહીં, એ વસ્તુ એરા લોકો ત્યાં ચેક કરતા હોય અને એસાઇલમ નંબર હિયરિંગની ડેટો પડે જાય, એરા રીઝન ઉપર એરા લોકો યુએસએની અંદર રહેતા હોય છે.
હાલ અમેરિકાનો મુદ્દો ખૂબ જ ચર્ચામાં છે, કારણ કે ગેરકાયદેસર રીતે ભારતીયો જે અમેરિકામાં ગયા હતા તેમને પરત મોકલવામાં આવ્યા છે. સોથી વધુ લોકો છે. ચર્ચાનો મુદ્દો અને ચર્ચા એટલા માટે કરવી છે કારણ કે ભારતીયો સ્વદેશ છોડીને વિદેશ શું કામ જતા હોય છે તે ચર્ચા આપણે આકાશભાઈ સાથે કરીશું અને સાથે સાથે એ પણ ચર્ચા આપણે કરવાના છીએ કે તેઓ જીવના જોખમે કેવી રીતે જતા હોય છે, કેવી રીતે બોર્ડર પાર કરતા હોય છે. સાથે સાથે એવી પણ ચર્ચા કરીશું કે જે એજન્ટો લાખો કરોડો રૂપિયા જે એજન્ટો લેતા હોય છે, ક્યાં ક્યાં સુધી આ લોકો પૈસા મોકલતા હોય છે અને કેવી રીતે વિદેશમાં ના ભારતીય નાગરિકોને મોકલતા હોય છે. આકાશભાઈ વિઝાનું કામ કરે છે, વિઝા પરમિટનું કામ કરે છે. કેનેડા કે વિદેશમાં જવું હોય તો લોકોને પરમિટ સાથે મોકલે છે. આકાશભાઈને ઘણા વર્ષોનો અનુભવ છે, તેમની સાથે વાત કરીએ આપણે. વિદેશમાં કેમ જતા હોય છે સ્વદેશ છોડીને આપણા ભારતના લોકો?
વિદેશમાં જવા પાછળનું એક એ લોકોનું મોટું રીઝન હોય છે કે એમની આવનારી જિંદગી અને આવનારી પેઢી ઓછું સર્વાઈવલ કરે ઇન્ડિયાની અંદર. કેમ કે અહીંયાથી જે લોકો જવાવાળા હોય છે કે યુએસએની અંદર, કે એવું કોઈ હોતું નથી કે બધા એજ્યુકેટેડ પીપલ હોય. અહીંયાથી બે નંબરની અંદર જવાવાળા બધા માણસો અનએજ્યુકેટેડ પીપલ. અનએજ્યુકેટેડ એટલે મતલબ કે પાંચ ફેલ, દસ ફેલ, બાર ફેલ, બાર પાસ, કે જેમને કોલેજ કરી હોય, કોલેજ અડધી મૂકી દીધી હોય, એવા લોકો હોય. કેમ કે એ લોકો અહીંયા જોબ કરતા હોય, બાર કલાકની જોબ કરતા હોય, તેર કલાકની જોબ કરતા હોય, તો એમને ભાઈ કેવું અંદર વળતર ઓછું મળતું હોય કે અહીંયા કોઈ બાર કલાકની કે દસ કલાકની જોબ કરતું હોય ને તો એમની મંથલી સેલરી બાર હજાર, ચૌદ હજાર, પંદર હજાર, વીસ હજાર સમથિંગ સેલરી હોય છે, બરાબર? અહીંયા અહીંયા જે લોકો બાર તેર કલાકનું કામ કરે એના એક કામ એ લોકો યુએસએની અંદર કરતા હોય તો એમની કેવું હોય કે સેલરી સાડા ચાર, ચાર લાખ રૂપિયા, ત્રણ લાખ રૂપિયા એવી સેલરી મળતી હોય. એને એને લીધે લોકો બહાર જવાનું વધારે પ્રિફર કરે.
જતા કેવી રીતે હોય છે અને લાખો કરોડો રૂપિયાનો જે ખર્ચ જે પ્રમાણે કરતા હોય છે, અને મેં તો એવું સાંભળ્યું છે કે દેવું પણ કરતા હોય છે, કેવી રીતે કેવા કેવી રીતે જતા હોય છે?
આ લોકો અહીંયાથી એ રીતે નીકળતા હોય કે એ લોકોનું યુએસએની અંદર કોઈના કોઈ રિલેટિવ રહેતું હોય. રિલેટિવ રહેતું હોય એટલે ઇન the sense કે કે ચલો ભાઈ એરિયા યુએસએ એરપોર્ટ પહોંચે તો ત્યાં એમને પિકઅપ કરી જવાના એના સગાવાલા, ત્યાં એના રહેવાની, ખાવાની, જોબની, એ ટુ ઝેડ દરેક વસ્તુની એના જોડે ક્લેરિફિકેશન હોય ને ત્યારે માણસ અહીંયાથી અમેરિકા જવા નીકળતો. યુએસએની અંદર જવા માટેના ઘણા બધા રસ્તા, ઇનલીગલ જવા માટેના ઘણા બધા રસ્તા. હવે ફર્સ્ટ વે યુએસએની અંદર જવા માટેના ટોટલ કેવું કે એન્ટ્રી મારતા હોય લોકો મેક્સિકો કાં તો કેનેડા. મેક્સિકો બાજુ પહોંચવાનું બી કેવું હોય કે એ લોકો અહીંયાથી ધારો કે ચલો કે ભાઈ એશિયન કન્ટ્રી છે, એશિયન india એશિયન કન્ટ્રીમાં આવે. એશિયન કન્ટ્રીની અંદર કેવું કે કોઈ બી ઇન્ડિયનને જવું હોય કોઈ બી એશિયન કન્ટ્રીની અંદર તો વિઝા ફ્રી એરો જઈએ કે ઓન અરાઇવલ હોય ત્યાં એ લોકોને જવાનું, તે એરપોર્ટ ક્લિયર કરે એટલે ત્યાંની ગવર્મેન્ટ તેનો સિક્કો મારી દે. એટલે એ લોકો અહીંયાથી કેવું step by step, step by step, એક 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 સ્ટેપ કરીને અલગ અલગ કન્ટ્રી થ્રુ પછી એમને મેક્સિકો પહોંચાડતા હોય. મેક્સિકો પહોંચાડ્યા પછી મેક્સિકોમાં બી કેવું કે કેનકુન બોર્ડર, કેનકુન બોર્ડરથી એ લોકોને બસમાં બેવાનું હોય, બસમાં બેસીને એલ સાલ્વાડોર, એલ સાલ્વાડોરથી એમનું ક્રોસિંગ હોય.